જેતી ઘટના સ્થળે જ તેનું મોત થયું હતું એસીપી ક્રાઈમે જણાવ્યું કે મસ્તી મજાકમાં મામલો અત્યાર સુધી પહોંચ્યો હતો અને દારૂના નશા અંગે તપાસ ચાલી રહી છે ગઈકાલે રાત્રે એટલે કે આધા દિવસે વહેલી સવારે લગભગ પોણા ચાર વાગ્યાના અરસામાં રાયપુરા જે પ્રેસ છે સરકારી પ્રેસ એમની સામે એક અજાણા ઈસમની મૃત હાલતમાં લાશ મળેલી પોલીસ જાણ થતા તાત્કાલિક પોલીસની ટીમ પહોંચેલીસ ના આધારે લોકલ પોલીસની ટીમો એલસીબી અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમો પર આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને કાર્યરત હતી અને એમાં ગણતરીના કલાકોમાં

પણ પછી એને સમજાવીને ફરી વખત બેસાડી અને આ ઉગનાવાળી જગ્યા સુધી લાવેલા ત્યાં ફરી વખત બંને નીચે ઉતરીને મારામારી કરતા આ ભીમ બહાદુરે એને ગળાના ભાગે હાંસલીના આડતા નજીક શરી મારી દીધેલી અને ત્યાં જ એનું મોત નીપજેલું અને ત્યાર પછી આ બંને જે મહેશ માળી છે મોહન માળી છે એ અને આ ભીમ બહાદુર બંને ચૂંટણી લઈને ત્યાંથી નીકળી ગયેલા આ બંનેની ધરપકડ કરી છે અને આગળની તપાસ જ્યાં રાવપુરાના પીઆઈસ જાદવ કરી રહ્યા છે એમને આ બંને આરોપી સોંપવામાં આવશે આગળની કાર્યવાહી તેઓ કરશે આગળનો તપાસનો વિષય છે તપાસની અધિકારી એ બાબતે પણ તપાસ કરશે કે કોઈ નિશામાં અત્યારે ત્યાં જ્યાં સરકારી પ્રેસ છે એની બહાર જ્યાં ફૂટપાથ છે ત્યાં જ એમની એ ખાલી એકબીજાની મસ્કરી કરતા હતા એમાંથી વધારે બોલા થઈ ગયું એવું એમનું પ્રાથમિક રીતે કહેવું છે એક જ ગા માર્યો છે એવું એમનું કેવું છે બાકી પોસ્ટમોર્ટમ રિપોર્ટ ના આધારે જાણવા મળશે જો કદાચ બીજી ઈજા હશે તો એ જાણવા મળશે ના હજી એ કોઈ પૂછપરછ અમે કરી નથી અને અત્યાર પણ હજી અમારા સુધી હજી નથી આવી એને ગુનાની કબૂલાત કરી છે અત્યારની તપાસ તપાસની અધિકારી

એટલે કોઈ સ્પેસિફિક કોઈ ધંધો કરતો નથી તરસાલી બાજુ ઓળખ એકબીજા સાથે મિત્ર તારી કારણ કે એ લોકો સાથે સમય સાંજે ભેગા થઈ ગયેલા તરસાલી સર્કલ પાસે પણ એ મોડે રાત સુધી બેઠેલા અને પછી ચા પીવા માટે સાથે આવેલા એટલે મિત્રચારી હોય એવું બની ફેમિલી મૃતક મૃતકના માતા પિતા નથી એવું પ્રાથમિક રીતે જાણવા મળેલું છે એના માતા છે એ પચીસ વર્ષ પહેલા મરણ ગયા છે અને એના પિતા છે એ બે હજાર તેવીસ માં મરણ ગયા છે એટલે એ એકલો જ રહેતો હતો એવું એમ બહાદુર છે એમને વિરુદ્ધમાં પ્રોહિબિશનના અને મારામારીના લગભગ આઠથી નવ ગુના દાખલ થયેલા છે

અને ત્રણ PSI ની છ ટીમો સવારથી જ લાગેલી હતી અલગ અલગ ટીમો બનાવીને આ ગુનાની ઇતિહાસને ધ્યાને રાખીને અને એ Jupiter નું જે વર્ણન મળ્યું હતું એને આધારે અને CCTV ના આધારે કઈ બાજુ એમનો રૂટ જાય છે એ બધું અલગ અલગ team ઓએ અલગ અલગ કામગીરી વહેંચી લીધી અને ગણતરીના કલાકોમાં અમને આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી આરોપીને કઈ પકડવામાં આવ્યો આરોપી તરસાળી બાજુથી જે અમને મળ્યા અમે એ લોકો મોપાડ જે Jupiter છે એમાં બેઠા હતા ત્યાંથી ઉતર્યા અને પછી ત્યાં આ લોકોને મારો મારી છે આ લોકો મિત્ર હતા એકબીજાના બરાસમયથી મિત્ર હતા સાચા અર્થમાં

સીસીટીવી રીતે દેખાય છે એમાં પણ બે જ છે પણ તેમ છતાં તપાસને કારણે કોઈ વધુ તપાસમાં કોઈ આવશે બીજું કઈ